ઓરિસ્સામાં પુરી ખાતે ભગવાન જગન્નાથનું વિશ્વવિખ્યાત મંદિર આવેલું છે. આ પૌરાણિક મંદિર સાથે જોડાયેલા ઘણા રહસ્યો અને ચમત્કારિક બાબત છે જેને વિજ્ઞાન આજ સુધી શોધી શક્યું નથી. આ વિડીયોમાં આપણે જગન્નાથ મંદિરની આઠ ચમત્કારિક વાતો વિશે જાણીશું, જેને જાણ્યા પછી તમને પોતે પણ ત્યાં જઈને આ ચમત્કારો જાતે જોવાની જરૂરથી ઈચ્છા થઈ આવશે. પવનની વિરુદ્ધ દિશામાં લહેરાતો ધ્વજ. જગન્નાથ મંદિરની ટોચ ઉપર સ્થાપિત લાલ ધ્વજ હંમેશા પવનની વિરુદ્ધ દિશામાં લહેરાય છે. આવું કેમ થાય છે એ તો માત્ર વૈજ્ઞાનિકો જ કહી શકે, પરંતુ એ ચોક્કસ આશ્ચર્યજનક બાબત છે. દરરોજ સાંજે મંદિરની ટોચ પર લગાવવામાં આવેલા આ ધ્વજને ઊંધા ચડીને બદલવામાં આવે છે. ગુંબજનો પડછાયો નથી પડતો. ભગવાન જગન્નાથજીનું આ મંદિર ચાર લાખ ચોરસ ફૂટ વિસ્તારમાં ફેલાયેલું છે અને તેની ઊંચાઈ લગભગ બસો ચૌદ ફૂટ છે. મંદિરની નજીક ઊભા રહીને એનો ગુંબજ જોવો અશક્ય છે અને આ ગુંબજનો પડછાયો દિવસના કોઈપણ સમયે જમીન ઉપર પડતો નથી. આમ આ ગુંબજનો પડછાયો હંમેશા અદૃશ્ય રહે છે. આ એક એવું ચમત્કારિક મંદિર છે જ્યાં ભગવાન શ્રી કૃષ્ણ, બલરામ અને સુભદ્રાજીની અધૂરી મૂર્તિઓ બિરાજમાન છે અને આ મૂર્તિઓ લાકડાની બનેલી છે. દર વર્ષે આ મૂર્તિઓ બદલવામાં આવે છે. લાકડામાંથી બનેલી આ મૂર્તિઓ અધૂરી હોવા પાછળ એક લાંબી દંતકથા છે. જો તમારે આ દંતકથા વિશે જાણવું છે તો કોમેન્ટ કરીને અમને જણાવો, અમે એક વિડીયો આ વિશે બનાવીશું. ચમત્કારિક સુદર્શન ચક્ર. પુરીમાં ગમે તે સ્થળે ઊભા રહીને મંદિરની ટોચ પર રહેલા સુદર્શન ચક્રને જોશો તો તમને એ હંમેશા તમારી સામે જ દેખાશે. આ ચક્રને નીલચક્ર પણ કહેવામાં આવે છે. તે અષ્ટ ધાતુઓથી બનેલું છે અને તેને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. પવનની દિશા. સામાન્ય રીતે દિવસ દરમિયાન પવન સમુદ્રથી જમીન તરફ અને સાંજે જમીનથી સમુદ્ર તરફ ફૂંકાય છે, પરંતુ પુરીમાં આ ઘટના તદ્દન વિપરીત છે. અહીં દિવસ દરમિયાન પવન જમીનથી સમુદ્ર તરફ જાય છે અને રાત્રિ દરમિયાન સમુદ્રથી જમીન તરફ ફૂંકાય છે. ગુંબજ ઉપર પક્ષીઓ ઉડતા નથી. સામાન્ય રીતે ભારતના મોટાભાગના મંદિરોના ગુંબજ પર પક્ષીઓ બેસે છે અથવા તેની આસપાસ ઉડતા જોવા મળે છે, પરંતુ જગન્નાથજીના આ મંદિર ઉપર આજ સુધી કોઈ પણ પક્ષી ઉડતું જોવા મળ્યું નથી અને આ ગુંબજ ઉપરથી વિમાન પણ ઉડી શકતું નથી. એવું કહેવાય છે કે જે દિવસે આવી ઘટના બનશે એ દિવસને અશુભ સમય માનવામાં આવશે.
ચોખા રાંધવાની વિચિત્ર રીત. મંદિરના રસોડામાં પ્રસાદમાં રાંધવા માટેના ચોખા સાત માટીના વાસણોમાં ભરીને એકબીજા ઉપર મૂકવામાં આવે છે. ત્યારબાદ આ બધું લાકડા ઉપર રાંધવામાં આવે છે. આ પ્રક્રિયામાં ચમત્કારિક બાબત એ છે કે સૌથી ઉપર રહેલા વાસણની સામગ્રી સૌથી પહેલાં તૈયાર થઈ જાય છે અને સૌથી નીચે રહેલા વાસણની સામગ્રી સૌથી અંતમાં તૈયાર થાય છે. સમુદ્રનો અવાજ. જ્યારે તમે મંદિરની બહાર ઊભા રહો છો ત્યારે તમને સમુદ્રનો અવાજ સંભળાય છે, પરંતુ જેવા તમે મંદિરના સિંહ દરવાજાના પ્રથમ પગથિયાને પાર કરો છો કે તરત જ સમુદ્ર દ્વારા ઉત્પન્ન થતો કોઈપણ અવાજ સંભળાતો બંધ થઈ જાય છે. આ ઘટના સાંજના સમયે સ્પષ્ટપણે અનુભવી શકાય છે. મિત્રો, જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે. જય જગન્નાથ.